આધાર કાર્ડ સંબંધિત પાંચ મહત્વપૂર્ણ અપડેટ્સ નીચે મુજબ છે. એક. બાળકોના આધાર કાર્ડ માટે બાયોમેટ્રિક અપડેટ ફરજિયાત. U I D A I, Unique Identification Authority of India દ્વારા બાળકોના આધાર કાર્ડ માટે મહત્વપૂર્ણ નિયમ જાહેર કરવામાં આવ્યો છે. જો બાળકનું આધાર કાર્ડ પાંચ વર્ષની ઉંમર પહેલા બનાવવામાં આવ્યું હોય, તો સાત વર્ષની ઉંમર પહેલા તેમની બાયોમેટ્રિક માહિતી, ફિંગરપ્રિન્ટ, આઈરિસ અને ફેસ અપડેટ કરાવવી જરૂરી છે. જો આ અપડેટ નહીં કરાવવામાં આવે તો તેમનો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ શકે છે. ખર્ચ: પાંચથી સાત વર્ષની ઉંમર વચ્ચે બાયોમેટ્રિક અપડેટ મફત છે. સાત વર્ષ પછી અપડેટ કરવા માટે એકસો રૂપિયાનો ચાર્જ લાગશે. મહત્વ: શાળા પ્રવેશ પરીક્ષા, શિષ્યવૃત્તિ અને સરકારી યોજનાઓના લાભ મેળવવા માટે આ અપડેટ જરૂરી છે. બે. નવેમ્બર બે હજાર પચીસમી ઓનલાઇન અપડેટ્સમાં સરળતા. નવેમ્બર બે હજાર પચીસમી આધાર કાર્ડ ધારકોને નામ, સરનામું, મોબાઈલ નંબર અને જન્મ તારીખ જેવી વિગતો અપડેટ કરવા માટે આધાર કેન્દ્રની મુલાકાત લેવાની જરૂર નહીં પડે. આ અપડેટ્સ સંપૂર્ણપણે ઓનલાઇન થઈ શકશે, જે પ્રક્રિયાને વધુ ઝડપી અને સરળ બનાવશે. જો કે બાયોમેટ્રિક અપડેટ્સ, ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન માટે હજુ પણ આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. યુઆઈડીએઆઈ સરકારી ડેટાબેઝ જેમ કે PAN card, passport, driving licence, ration કાર્ડમાંથી આધાર ડેટા આપોઆપ મેળવવા માટે નવી ડિજિટલ સિસ્ટમ પર કામ કરી રહ્યું છે. ત્રણ. આધાર ડુપ્લિકેશન નિયમ બે હજાર પચીસ. યુઆઈડીએઆઈ દ્વારા બે જુલાઈ બે હજાર પચીસમી અમલમાં આવતા નવા નિયમો મુજબ, જો કોઈ વ્યક્તિ પાસે એક કરતાં વધુ આધાર નંબર અજાણતા જારી થયા હોય, તો ફક્ત બાયોમેટ્રિક માહિતી ધરાવતો સૌથી જૂનો આધાર નંબર જ સક્રિય રહેશે. અન્ય તમામ આધાર નંબર ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે અને તે પ્રમાણીકરણ અથવા ચકાસણી માટે ઉપયોગ કરી શકાશે નહીં. ચાર. સરનામું બદલવા માટે કોઈ મર્યાદા નથી. આધાર કાર્ડમાં સરનામું અપડેટ કરવા માટે કોઈ નિશ્ચિત મર્યાદા નથી. તમે ઓનલાઇન અને ઓફલાઇન બંને રીતે સરનામું બદલી શકો છો. જો કે આ માટે પચાસ રૂપિયાની ફી લાગશે. અન્ય માહિતી અપડેટ કરવા માટે મર્યાદાઓ છે. નામ બે વખત, જન્મ તારીખ એક વખત, લિંગ એક વખત, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કોઈ મર્યાદા નથી. પાંચ. મફત ડોક્યુમેન્ટ અપડેટની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે. તમારા આધાર કાર્ડમાં ઓળખનો પુરાવો પીઓઆઈ અને સરનામાનો પુરાવો પીઓએ મફતમાં અપડેટ કરવાની અંતિમ તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ હતી, જે હવે પૂર્ણ થઈ ગઈ છે. આ તારીખ પછી ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. આ અપડેટ ઓનલાઇન અથવા આધાર કેન્દ્ર પર જઈને કરાવી શકાય છે, પરંતુ હવે બંને માટે નિર્ધારિત ચાર્જ લાગુ પડશે. આ માહિતી તમને મદદરૂપ થશે.